એએસપીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મુખ્યમંત્રી અને રાજ્યપાલ 2025 જે આજ સુધીનું લેટેસ્ટ અપડેટ છે તે પણ ફોટા સાથે જોઈશું. બધી પરીક્ષાઓ માટે આ મહત્ત્વનો મુદ્દો છે, કેમ કે આમાંથી વારંવાર પ્રશ્નો છે તે પૂછાતા હોય છે. રાજ્યપાલ, મુખ્યમંત્રી પ્લસ રાજધાની પણ આપણે જોઈશું. કયા પક્ષના નેતા છે જે ત્યાં રાજ કરી રહ્યા છે તે પણ જોઈશું. પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા તે પણ આપણે આની અંદર આવરી લીધેલું છે. વિડીયો વ્યવસ્થિત જોજો, પૂરો જોજો, કેમ કે છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે. તો વિડીયો વ્યવસ્થિત જોઈ ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને ફ્રીમાં પ્રોવાઈડ છે તે કરાવવામાં આવે છે. જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. પ્રથમ આપણે વાત કરીએ દિલ્હીની, તો દિલ્હીમાં વર્તમાન મુખ્યમંત્રી રેખા ગુપ્તા બન્યા છે. પહેલાં અરવિંદ કેજરીવાલ હતા, ત્યારબાદ આતિશી માર્લેના આવે છે અને પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીં બને છે. 27 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીં બની છે અને રેખા ગુપ્તા છે તે દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી બની ગયા છે. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 1956માં યુટીના રૂપમાં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ચૌધરી બ્રહ્મપ્રકાશ. આ છે ચૌધરી બ્રહ્મપ્રકાશ. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? તો વિનયકુમાર સક્સેના છે. તમે અહીં ફોટોમાં જોઈ શકો. રાજધાની છે નવી દિલ્હી. હવે આની પહેલાં ત્રણ જે મુખ્યમંત્રી મહિલાઓ બની ગઈ તે આપણે જોઈએ તો તેમાં સુષ્મા સ્વરાજ, શીલા દીક્ષિત અને આતિશી માર્લેના, આ ત્રણ હતું અને હવે ચોથા બન્યા છે રેખા ગુપ્તા. આંધ્રપ્રદેશ વિશે વાત કરીએ તો આંધ્રપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી છે ચંદ્રબાબુ નાયડુ. તેમનો પક્ષ છે તેલુગુ દેશમ પાર્ટી. રાજ્યની સ્થાપના 1 ઓક્ટોબર 1953માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી છે તે નીલમ સંજીવ રેડ્ડી બને છે. તમે અહીં જોઈ શકો. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? તો સૈયદ અબ્દુલ નઝીર છે. આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતી છે. હવે આંધ્રપ્રદેશમાંથી 2014માં તેલંગાણા છે તે અલગ થાય છે અને હૈદરાબાદ છે તે તેલંગાણામાં જાય છે, એટલે તેલંગાણાની રાજધાની હૈદરાબાદ બની જાય છે. 10 વર્ષ સુધી બંનેની સંયુક્ત રાજધાની હૈદરાબાદ હતી, પરંતુ 14થી 2024માં એ રાજધાનીનો જે કોન્ટ્રાક્ટ હતો તે પૂરો થાય છે, એટલે હૈદરાબાદ છે તે તેલંગાણાની રાજધાની બને છે અને આંધ્રપ્રદેશની નવી રાજધાની બને છે અમરાવતી. અરુણાચલ પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી પેમા ખાંડુ છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના 20 ફેબ્રુઆરી 1987માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા પ્રેમ ખાંડુ થંગન. અત્યારે પેમા ખાંડુ છે, પ્રથમ હતા પ્રેમ ખાંડુ થંગન. તમે અહીં ફોટોમાં જોઈ શકો, આ છે પેમા ખાંડુ, આ છે પ્રેમ ખાંડુ. વર્તમાન રાજ્યપાલ કોણ છે? કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક છે ને અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગર છે. રાજધાની ખાસ યાદ રાખતા જજો, એ પણ પૂછાય છે.
આસામ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા છે. અહીં તમે જોઈ શકો. પક્ષ બીજેપી છે. રાજ્યની સ્થાપના 26 જાન્યુઆરી 1950ના રોજ થઈ હતી. આસામના પ્રથમ મુખ્યમંત્રી બને છે ગોપીનાથ બારદોલઈ. વર્તમાન રાજ્યપાલ લક્ષ્મણ આચાર્ય છે અને આસામની રાજધાની દિસપુર છે. મિત્રો, આ રીતના કન્ટેન્ટમાં આપણે આખે આખો વિડીયો જોવાના છે. વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ આપને સારા સારા વિડીયો મળતા રહે. બિહારના વર્તમાન મુખ્યમંત્રી છે નીતિશ કુમાર. જનતા દળ તેમનો પક્ષ છે. રાજ્યની સ્થાપના 22 માર્ચ 1912માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી શ્રીકૃષ્ણ સિન્હા બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન છે અને રાજધાની છે તે પટના છે, જે પટનાનું જૂનું નામ પાટલીપુત્ર છે. છત્તીસગઢના વર્તમાન મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાઈ છે. આ છે વિષ્ણુદેવ સાઈ. તેમનો પક્ષ બીજેપી છે. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 2000માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી અજીત જોગી બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ રમેન ડેકા છે, અહીં છે, અને છત્તીસગઢની રાજધાની રાયપુર છે. હાલમાં જ એક વ્યક્તિને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો છે અને તે છત્તીસગઢ રાજ્યના પ્રથમ વ્યક્તિ છે કે જેને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હોય, તો તે કોણ છે? કમેન્ટ બોક્સમાં નામ જણાવી દેજો. કરંટનો ખૂબ જ અગત્યનો આ ટોપિક છે. વાત કરીએ ગોવાની. ગોવાના વર્તમાન મુખ્યમંત્રી પ્રમોદ સાવંત છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના 30 મે 1987ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી દયાનંદ બાંડોદકર બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ PS Sreedharan Pillai છે અને ગોવાની રાજધાની પણજી છે. ગુજરાતમાં વર્તમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, બીજેપીના છે. રાજ્યની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ હતી. આપ સૌ જાણો છો, મહાગુજરાત આંદોલન થયું 1956થી લઈ અને 1960 સુધી ચાલ્યું. ઇન્દુલાલ યાજ્ઞિક આના મુખ્ય નેતા હતા અને 1 મે 1960ના રોજ આપણને ગુજરાત રાજ્ય છે તે મળી જાય છે. પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ નારાયણ મહેતા છે. તમે અહીં ફોટોમાં જોઈ શકો. પૂરું નામ યાદ રાખજો, કેમ કે પૂરું નામ પણ પૂછાય છે. જીવરાજ મહેતા બધાને ખબર છે, પરંતુ નારાયણ યાદ રાખવું જરૂરી છે. વર્તમાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે. ગુજરાતની રાજધાની ગાંધીનગર છે. હરિયાણાના વર્તમાન મુખ્યમંત્રી નાયબસિંહ સૈની, તેમનો પક્ષ બીજેપી. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 1966માં થઈ હતી. આ છે નાયબસિંહ સૈની. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ભગવત દયાલ શર્મા. વર્તમાન રાજ્યપાલ કોણ છે? બંડારુ દત્તાત્રેય છે અને હરિયાણાની રાજધાની ચંડીગઢ છે. હરિયાણા, પંજાબ અને ચંડીગઢ ત્રણેયની રાજધાની કઈ છે? ચંડીગઢ છે. હિમાચલ પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી સુખવિંદરસિંહ સુખુ, આ છે, કોંગ્રેસ પક્ષના છે.
રાજ્યની સ્થાપના 25 જાન્યુઆરી 1971ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી યશવંતસિંહ પરમાર બન્યા હતા. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? તો શિવપ્રતાપ શુક્લ છે અને હિમાચલની રાજધાની શિમલા છે. જમ્મુ અને કાશ્મીરની વાત કરીએ તો 2019માં જમ્મુ કાશ્મીર જે રાજ્ય હતું તેના બે ભાગ કરી અને અહીં જે કે અને અહીં એલ એટલે કે લદ્દાખ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ બે ભાગ કરી અને બે કેન્દ્રશાસિત પ્રદેશ બનાવી દેવામાં આવ્યા છે. ત્યાર પછી હાલ છે તે જમ્મુ કાશ્મીર કેન્દ્રશાસિત પ્રદેશમાં ચૂંટણી થઈ અને કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરના પ્રથમ મુખ્યમંત્રી બન્યા છે ઓમર અબ્દુલ્લા. આ છે ઓમર અબ્દુલ્લા. નેશનલ કોન્ફરન્સ તેમની પક્ષ છે. રાજ્યની સ્થાપના 30 માર્ચ 1965માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ગુલાબ મોહમ્મદ સિદ્દીકી. જો રાજ્ય પૂછવામાં આવે, જમ્મુ કાશ્મીર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ગુલાબ મોહમ્મદ સિદ્દીકી. અહીં તમે ફોટોમાં જોઈ શકો. જમ્મુ કાશ્મીર કેન્દ્રશાસિત પ્રદેશના પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા છે? તો ઓમર અબ્દુલ્લા. તો એ રીતે તમે યાદ રાખી શકો. વર્તમાન ઉપરાજ્યપાલ કોણ છે? મનોજ સિન્હા છે. જમ્મુ કાશ્મીરની રાજધાની શિયાળામાં જમ્મુ છે અને ઉનાળાની શ્રીનગર છે. ઝારખંડના વર્તમાન મુખ્યમંત્રી હેમંત સોરેન છે. ઝારખંડ મુક્તિ મોરચા તેમના પક્ષનું નામ છે. રાજ્યની સ્થાપના 15 નવેમ્બર 2000માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બાબુલાલ મરાંડી બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો સંતોષ ગંગવાર છે અને રાજધાની છે તે રાંચી છે. કર્ણાટકના વર્તમાન મુખ્યમંત્રી સિદ્ધારમૈયા છે. તેમનો પક્ષ કોંગ્રેસ. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 1956માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી કેસી રેડ્ડી બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ થાવરચંદ ગેહલોત છે. તમે અહીં ફોટોમાં જોઈ શકો. આ છે થાવરચંદ ગેહલોત, આ છે કેસી રેડ્ડી અને આ છે આપણા સિદ્ધારમૈયા. કર્ણાટકની રાજધાની બેંગ્લોર છે, જેને સિલ્ક સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ જોઈએ. કેરળના વર્તમાન મુખ્યમંત્રી છે પિનારાઈ વિજયન, કોમ્યુનિસ્ટ પાર્ટીના છે. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 1956માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી EMS નંબુદિરીપાદ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકર છે અને રાજધાની છે તિરુવનંતપુરમ. મધ્યપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી મોહન યાદવ છે, બીજેપી પક્ષના છે. આ છે મોહન યાદવ. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 1956માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી રવિશંકર શુક્લ બન્યા હતા. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? મંગુભાઈ પટેલ છે. આપણા ગુજરાતી છે, ખાસ યાદ રાખજો. પૂછવામાં આવે મધ્યપ્રદેશના રાજ્યપાલ કોણ છે તો મંગુભાઈ પટેલ અને રાજધાની છે તે ભોપાલ છે.
મહારાષ્ટ્રના વર્તમાન મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ છે. પક્ષ તેમનો બીજેપી છે. રાજ્યની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી યશવંતરાવ ચૌહાણ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન છે અને મહારાષ્ટ્રની રાજધાની છે તે મુંબઈ રહેલી છે. મણિપુરના વર્તમાન મુખ્યમંત્રી કોઈ નથી, રાષ્ટ્રપતિ શાસન લાગેલું છે. મુખ્યમંત્રીનું પદ છે તે હાલ ખાલી છે. એન બિરેનસિંહ અહીં મણિપુરના મુખ્યમંત્રી હતા અને તેઓએ રાજીનામું આપ્યું, ત્યારબાદ ત્યાં રાષ્ટ્રપતિ શાસન લગાડી દેવામાં આવ્યું છે. હાલ વર્તમાનમાં એકમાત્ર એવું રાજ્ય છે મણિપુર કે જ્યાં રાષ્ટ્રપતિ શાસન લાગેલું હોય. આપણા ગુજરાતમાં ટોટલ 5 વખત રાષ્ટ્રપતિ શાસન લાગેલું છે. રાજ્યની સ્થાપના 21 જાન્યુઆરી 1972ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી એમ કોઈરંગસિંહ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ અજય કુમાર ભલ્લા છે. મણિપુરની રાજધાની ઇમ્ફાલ છે. આગળ જોઈએ, મેઘાલયના વર્તમાન મુખ્યમંત્રી કોનરાડ સંગમા છે. તેમનો પક્ષ નેશનલ પીપલ્સ પાર્ટી છે. રાજ્યની સ્થાપના 21 જાન્યુઆરી 1972ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી ડબલ્યુ એ સંગમા બન્યા હતા. અત્યારે કોનરાડ સંગમા છે, ત્યારે પ્રથમ કોણ બન્યું હતું? ડબલ્યુ એ સંગમા. વર્તમાન રાજ્યપાલ CH Vijayshankar છે. નવા રાજ્યપાલ બનેલા છે, તો યાદ રાખજો. મેઘાલયની રાજધાની શિલોંગ છે. મિઝોરમના વર્તમાન મુખ્યમંત્રી લાલડુ હોમા છે. તેમનો પક્ષ જોરમ પીપલ્સ મુવમેન્ટ છે. રાજ્યની સ્થાપના 20 ફેબ્રુઆરી 1987. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા એલ ચલ છંગા આ છે. વર્તમાન રાજ્યપાલ વિજયકુમાર સિંહ છે અને મિઝોરમની રાજધાની એઝવાલ છે. નાગાલેન્ડના વર્તમાન મુખ્યમંત્રી નેફ્યુ રિયો છે. તેમનો પક્ષ નેશનલ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી છે. રાજ્યની સ્થાપના 1 ડિસેમ્બર 1963માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી પી શૈલુઓ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ લા ગણેશન છે અને નાગાલેન્ડની રાજધાની કોહિમા છે. ઓડિશાના વર્તમાન મુખ્યમંત્રી મોહનચરણ માંઝી છે. પક્ષ તેમનો બીજેપી છે. રાજ્યની સ્થાપના 1 એપ્રિલ 1936માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી હરેકૃષ્ણ મહતાબ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ ડૉક્ટર કંભમપતિ હરિબાબુ છે. ઓડિશાની રાજધાની ભુવનેશ્વર છે. આ છે વર્તમાન મુખ્યમંત્રી મોહનચરણ માંઝી.
પુડુચેરીના વર્તમાન મુખ્યમંત્રી એન રંગાસ્વામી છે. તેમનો પક્ષ ઓલ ઇન્ડિયા NR Congress છે. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 1954માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા એડોર્ડ ગોબર્ટ. આ છે. વર્તમાન ઉપરાજ્યપાલ કોણ છે? કુનિયલ કૈલાસનાથન છે અને પુડુચેરીની રાજધાની પુડુચેરી પોતે છે. વાત કરીએ પંજાબની, તો પંજાબના વર્તમાન મુખ્યમંત્રી ભગવત માન છે. આમ આદમી પાર્ટીની અહીં સરકાર છે. પહેલાં બે રાજ્યમાં હતી, દિલ્હીમાં અને પંજાબમાં. હવે દિલ્હીમાંથી જતી રહી છે, હવે એક પંજાબમાં છે, તે આમ આદમી પાર્ટીની સરકાર રહેલી છે. મુખ્યમંત્રી છે ભગવંત માન. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 1966ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર ગોપીચંદ ભાર્ગવ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા છે અને પંજાબની રાજધાની ચંડીગઢ છે. આ છે ભગવત માન. રાજસ્થાનના વર્તમાન મુખ્યમંત્રી ભજનલાલ શર્મા છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 1956ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી હીરાલાલ શાસ્ત્રી બન્યા હતા. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? તો હરિભાઉ બાગડે છે અને રાજસ્થાનની જે રાજધાની છે તે જયપુર છે. The pink city તરીકે જયપુરને ઓળખવામાં આવે છે. સિક્કિમના વર્તમાન મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ છે. તેમનો પક્ષ સિક્કિમ ક્રાંતિકારી મોરચા. રાજ્યની સ્થાપના 16 મે 1975ના રોજ થઈ. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા KL Dorji. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? તો ઓમ પ્રકાશ માથુર છે. સિક્કિમની રાજધાની ગંગટોક છે. તમિલનાડુના વર્તમાન મુખ્યમંત્રી MK Stalin છે. તેમનો પક્ષ DMK એટલે કે દ્રવિડ મુનેત્ર કઝગમ છે. ડીએમકેનું પૂરું નામ પણ પૂછાયેલું છે, તો યાદ રાખી લેજો, દ્રવિડ મુનેત્ર કઝગમ. રાજ્યની સ્થાપના 26 જાન્યુઆરી 1950ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા PS Kumaraswamy રાજા. આ છે. વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો RN રવિ છે. તમે અહીં ફોટો જોઈ શકો. તમિલનાડુ રાજ્યની રાજધાની ચેન્નઈ છે. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો, કેમ કે આવા જ વિડીયો તમને આગળ પણ મળતા રહેશે અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તેલંગાણાના વર્તમાન મુખ્યમંત્રી અનુમુલા રેવંત રેડ્ડી છે. અહીં તમે ફોટોમાં જોઈ શકો. તેમનો પક્ષ કોંગ્રેસ છે. રાજ્યની સ્થાપના 2 જૂન 2014માં આંધ્રપ્રદેશમાંથી અલગ થઈ અને થયેલી છે. પ્રથમ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ જિષ્ણુદેવ વર્મા છે અને રાજધાની હૈદરાબાદ છે. હૈદરાબાદ વિશે આપણે આગળ વાત કરી ગયા છીએ. ત્રિપુરાના વર્તમાન મુખ્યમંત્રી માણિક સાહા છે, બીજેપીના છે. રાજ્યની સ્થાપના 21 જાન્યુઆરી 1972ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી સચિન્દ્રપાલ સિંહ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ નલ્લુ ઇન્દ્રસેન રેડ્ડી છે અને ત્રિપુરાની રાજધાની અગરતલા છે.
ઉત્તર પ્રદેશમાં વર્તમાન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે, બીજેપીના છે. રાજ્યની સ્થાપના 24 જાન્યુઆરી 1950ના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી ગોવિંદ વલ્લભ પંત બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ આપણા ગુજરાતી છે, આનંદીબેન પટેલ, આપણા પૂર્વ મુખ્યમંત્રી પણ રહેલા છે અને ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી પૂછે તો પણ જવાબ આવશે આનંદીબેન પટેલ. ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉ છે, જેને નવાબોના શહેર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉત્તરાખંડ. ઉત્તરાખંડના વર્તમાન મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી છે, બીજેપીના છે. રાજ્યની સ્થાપના 9 નવેમ્બર 2000માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી નિત્યાનંદ સ્વામી બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ ગુરમીતસિંહ છે. અને રાજધાનીની વાત કરીએ તો શિયાળુ રાજધાની દહેરાદૂન છે અને ઉનાળુ રાજધાની છે તે ગેરસેણ છે. પશ્ચિમ બંગાળના વર્તમાન મુખ્યમંત્રી મમતા બેનર્જી છે. ટોટલ બે રાજ્યોમાં હાલ મહિલા મુખ્યમંત્રી છે, એક દિલ્હી, દિલ્હીમાં રેખા ગુપ્તા અને પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી. તૃણમૂલ કોંગ્રેસની સરકાર છે, ત્યાં પક્ષ છે ટીએમસી, તૃણમૂલ કોંગ્રેસ. ટીએમસીનો લોગો છે તે એક વખત પૂછાયેલો છે. આ રીતે ત્રણ ફૂલવાળો લોગો રહેલો છે, કડીવાળો. રાજ્યની સ્થાપના 1 નવેમ્બર 1956માં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી પ્રફુલ્લચંદ ઘોષ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ સીવી આનંદ બોઝ છે અને પશ્ચિમ બંગાળની રાજધાની કલકત્તા છે. અંદમાન અને નિકોબારના વર્તમાન ઉપરાજ્યપાલ કોણ છે? દેવેન્દ્ર કુમાર જોશી છે અને રાજધાની પોર્ટ બ્લેયર છે. પોર્ટ બ્લેયરનું નામ બદલી અને નવું નામ રાખવામાં આવ્યું છે. નવું નામ શું છે? કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. જેટલા પણ હોશિયાર વિદ્યાર્થી હશે તેને આ ખબર હશે કે આનું નામ છે તે નવું રાખવામાં આવ્યું છે. શું છે? કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. વાત કરીએ લદ્દાખની, તો લદ્દાખના વર્તમાન ઉપરાજ્યપાલ બીડી મિશ્રા છે. આ છે બીડી મિશ્રા. રાજધાની લેહ છે. હવે ભારતની અંદર સૌથી મોટો જિલ્લો છે તે આપણો કચ્છ જિલ્લો છે, જે ગુજરાતમાં આવેલો છે. અને બીજા નંબરનો સૌથી મોટો જિલ્લો પૂછે તો લેહ યાદ રાખવું. ભારતનો સૌથી મોટો જિલ્લો કચ્છ અને બીજા નંબરનો સૌથી મોટો જિલ્લો છે તે લેહ છે. ચંડીગઢના વર્તમાન સંચાલક ગુલાબચંદ કટારિયા છે. રાજધાની ચંડીગઢ છે. આ છે ગુલાબચંદ કટારિયા. વધારાનો ચાર્જ તેઓને આપવામાં આવેલો છે. દાદરા નગર હવેલી, દીવ અને દમણના વર્તમાન સંચાલક કોણ છે? પ્રફુલ્લ ખોડા પટેલ છે. આ છે અને આની રાજધાની છે તે દમણ છે. પહેલાં દાદરા અને નગર હવેલી અલગ કેન્દ્રશાસિત પ્રદેશ હતો, દીવ અને દમણ છે તે અલગ હતો. હવે બંનેને મિક્સ કરી દેવામાં આવ્યા છે. દાદરા નગર હવેલી, દીવ અને દમણ એક જ કેન્દ્રશાસિત પ્રદેશ છે. રાજધાની ખાસ યાદ રાખજો, દમણ છે.
લક્ષદ્વીપ એના વર્તમાન સંચાલક પ્રફુલ્લ ખોડા પટેલ છે, એડિશનલ ચાર્જ આપેલો છે અને તેની રાજધાની છે તે કવરતી છે. લક્ષદ્વીપની રાજધાની કવરતી. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયેલો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. પ્રશ્ન 1, દિલ્હીના નવા મુખ્યમંત્રીનું નામ જણાવો. મહિલા મુખ્યમંત્રી છે. બીજું, દેવેન્દ્ર ફડણવીસ કયા રાજ્યના મુખ્યમંત્રી બન્યા છે? ખ્યાલ હોવો જોઈએ, કેમ કે આ ત્રીજી વખત બનેલા છે. હાલમાં કયા રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું છે? તો એક જ રાજ્ય છે જેમાં રાષ્ટ્રપતિ શાસન અત્યારે લાગુ છે. અને ચોથું, વિજયકુમાર સિંહ કયા રાજ્યના નવા રાજ્યપાલ બન્યા છે? ચારે ચારના ક્રમશઃ કમેન્ટ બોક્સમાં જવાબ આપી દેજો. આ વિડીયોની ફ્રીમાં પીડીએફ મેળવવા માટે તમે Telegram અને WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો. તમારા બધા મિત્રો કે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તે બધા મિત્રો સાથે વિડીયોને શેર અવશ્ય કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.